તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાય લોકોને ખબર છે મિત્રો કે દેવી પૂજક સમાજ છે એ અત્યારે ખૂબ જ રોષે ભરાય છે અને મનસુખ રાઠોડને ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે કે તું હાથમાં આવી જાય ખાલી, પછી તને બતાવીએ કે તે દેવી પૂજક સમાજનું શું અપમાન કર્યું છે. અને મિત્રો, એટલું જ નહીં પણ મનસુખ રાઠોડ એમ કહી રહ્યા છે કે તમારાથી કાંઈ ન થાય, ખાલી તમે બોલો એટલા જ છો. તો આ બાજુ જુઓ સાહેબ, આ જો હજારોની સંખ્યામાં લોકો ઉતરી આવ્યા રોડ ઉપર અને ઓપન ચેલેન્જ આપી છે. અને શું કીધું છે સાહેબ, એ તમને આગળ આખો વિડીયો બતાવું છું. કેમ કે તમને ખબર છે મિત્રો કે મનસુખ રાઠોડ કે જે હંમેશા માટે એક પછી એક વિવાદોમાં હંમેશા ચર્ચામાં આવતા હોય છે, એ દેવી પૂજક સમાજનું અપમાન હોય કે કોઈ બીજી સમાજનું અપમાન હોય, એ હંમેશા માટે કરતા હોય છે અને સોશિયલ મીડિયામાં એને લઈને વિરોધ પણ થતો હોય છે. તો અત્યારે વાત કરવામાં આવે તો તાજેતરમાં દેવી પૂજક સમાજનું એમને અપમાન કર્યું છે મિત્રો, અને આ અપમાન એટલું ખતરનાક કર્યું છે કે સાહેબ તમે વાત ન પૂછો. હવે સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, આ વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈઓ કે ખરેખર દેવી પૂજક સમાજનું અપમાન કર્યું છે, એનો બદલો કઈ રીતે લેવો. આ મારા દેવી પૂજક સમાજના લોકો જોતા હોય તો કોમેન્ટ કરજો ભાઈ, ખાસ કરીને કે આનો બદલો પથ્થરથી લેવો કે ઈંટથી લેવો એ કોમેન્ટ કરીને બતાવજો. કેમ કે બીજી વાર એ કોઈ સમાજ વિશે આવું ન બોલે. આજે તો દેવી પૂજક સમાજ વિશે બોલ્યા, કાલે કોઈ બીજી સમાજ વિશે બોલશે તો સાહેબ તમે વિચારો કે આ ભાઈનું શું કરવું. મનસુખ રાઠોડ તમે ઓળખતા હશો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું અને કઈ રીતે અપમાન કર્યું છે. હલો, હવે સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.